અત્યારે અમારો ગેસ આવો છે કંઈક, અને હવે થોડી વાર રહીને ચેન્જ થઈ જશે. અત્યારે ઘર અમારા ઘરની હાલત કંઈક આ રીતે છે. છોકરાઓ અંદર નહીં રહ્યા છે અત્યારે આ. અને ઓછામાં પૂરતું આજે છે ને વાસણવાળી કામવાળી નહીં આવી. આજે તમારે ટાઈમ નહીં, અને જે આ કામવાળી નહીં આવી તો છે અમારે એ ઘસાવે છે, મારે ધોવા બેસવાના છે. તો અત્યારે સાચું કહું તો અમારે ટાઈમ જ નહીં, અને આ બધું થઈ રહ્યું છે જો આ બધા. અને બતાવો તમને બીજું કંઈ ચિરાગની સાના માના જો બંધ કર કે જો શું લાયા એ એ આ કેટલી ઠેલી છે? આ એક, બે, ત્રણ, ચાર ઠેલીઓ તો દેખાઈ રહી છે મને હજી. ઉભા ઉભા, અને બીજી હજી તો ગાડીમાંથી લાવી રહ્યા છે. કેટલી ઠેલીઓ લાવે? ચાર ઠેલીઓ તો લાયા હતા. આ પાંચ, છ, સાત, આ સાતમી કંઠી, ફાઈવ, સિક્સ, સેવન, આ એટ. હજુ તો હજુ તો ડેકીમાંથી કાઢી રહ્યા છે. આ નાઇન, ટેન. જો આટલી બધી શોપિંગ કરીને આવ્યા છે. એમની ખાલી હો, એમની શોપિંગ. પછી હું અને ઉર્વી પણ અમારી શોપિંગ કરવા નીકળી ગયા. પણ સાચું કહું તો અમે બહુ બધી જગ્યાએ ફર્યા, પણ અમને કંઈ જ ગમે જ નહીં. અમારી સ્ટાઇલનું કંઈ જ નહોતું. આ બધો સામાન રેડી કરી દીધો અમે. આરવને ભણવાનું પણ ગાડી આવી રહી છે અને આના સૂતો સૂતો લેવાનો, સ્ટેરિંગ વ્હીલ સુધો સુધો લેવાનો. અને આ સ્ટેરિંગ વ્હીલ અમારે કંઈ કામનું જ ન થયું, એમ કે એમાં ફિટ જ ન થયું આ સ્ટેરિંગ વ્હીલ પીએસ ફાઈવમાં. હે, વન થેલી, two, three, four, five, six,
પણ આ છે ને અમારા દાદાથી છુપાયો એમ બોલો ને એટલા માટે આટલું
seven, eight, nine, ten,
બધા ભરેલા છે, બધા જ ફૂલ ભરેલા છે.
full. એટલે બધા ઠેલા છે ને તો જે ઉલીને હાથમાં નહીં મારતો. જો જો ઉભરી જે
ઊંચું નહીં રહેતું સિરિયસ. મિકી માઉસ ક્યાં માઉસ?
મિકી માઉસ આવ્યું છે. જો હજુ તો બે જ ત્રણ. આજે અમે બંને ફરીથી મેચિંગ કરી છે.
મેચિંગ નહીં કરી, મેં ગ્રે કલરનો પહેર્યો છે.
અરે યાર.
હા, જો તો ખરે.
અને અમે આવ્યા છે અમારા શૂઝનો ખજાનો શોધવા માટે. આટલા બધા બોક્સીસ છે, એમાંથી અમારા શોધવાના છે.
દૂધી થઈ ગઈ ને અસલી મોટી.
બધી ટર્ન બાય ટર્ન બધા ચંપલો નીકળી રહ્યા છે, જોવાઈ રહ્યા છે. જો આ બધા આ ખાલી જ.
પુમા, રીબોક, એડિડાસ. આ તો જો ધૂળ ખાય છે ચપ્પલ.
હમ
ઓકે, તો અમે લોકોએ આટલા શૂઝ સાઈડમાં કર્યા છે અને આ બીજા બધા કોઈને આપી દઈશું યા પછી કંઈક તો કરી લઈશું એનું.
હમ દાન કરી દઈએ બધા.
હમ કોઈને આપી દઈશું, કેમ કે હવે પહેરવાના નથી અને જૂના થઈ ગયા છે. બાકી આ બધા અમે સારા સારા સાઈડમાં કરી દીધા છે.
આ નવા બધા કપડાં ધોઈને સૂકવી દીધા છે અમે. કિસી કરો છાયાબેન, કિસી કરો કરો. આ આહા. આરવને ભણાઈ રહી છું અને સાઈડમાં રમી રહ્યો છે અને એને ભણાઈ રહી છું બંને છોકરાના.
પેકિંગ કરવા દેશે આ બે જણા મને.
કપડાની જગ્યાએ આ બેન પેક કરવાના છે.
ના, હું નહીં જવાની.
શું કે ઓલી લઈને જવા જોડે.
પણ જો ને,
કપડાની જગ્યાએ આ બેનને પેક કરવા પડશે હવે. જો
એની અંદર પગ ના મુકાય. ટુ.
યે હું ગુસ્સે પેલાને.
પહોંચી ગયા બાલી.
હા, પોગી ગયા બાલીપુરા.
મને બોલ પડવું.
ચલો.
આ છોકરાએ કારેલું ખાઈને આવ્યો છે. જો એનો ફેસ, એને કારેલું ભાવે છે, કાચું કારેલું. અને અહીંયા હું ભણાવવા લઈને બેસી છું. જો આ બધી ભસડ દેખાય મારા ઘરની, આ બધી મને એના છોકરાએ કરી આ બધી.